નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
દિલ્હીના નવા મુખ્યમંત્રીના નામની કરાઈ જાહેરાત. દિલ્હી ભાજપ કાર્યાલયની બહાર કાર્યકર્તાઓએ કરી ઉજવણી. દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તાના નામ પર લાગી મહોર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કેન્દ્રશાસિત પ્રદેશમાં ત્રણ નવા ફોજદારી કાયદાના અમલીકરણ માટે નવી દિલ્હીમાં જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા અને ઉપરાજ્યપાલ સાથે સમીક્ષા બેઠક યોજી. ભુવનેશ્વરમાં ઓલ ઇન્ડિયા સ્ટુડન્ટ્સ ફેડરેશને યુનિવર્સિટીમાં નેપાળી છોકરીના મૃત્યુ અંગે કર્યું વિરોધ પ્રદર્શન. અત્યાર સુધીમાં મહાકુંભમાં પંચાવન પોઈન્ટ છપ્પન કરોડથી વધુ ભક્તોએ ત્રિવેણીમાં પવિત્ર ડૂબકી લગાવી. અઢાર ફેબ્રુઆરીએ એક પોઈન્ટ છવ્વીસ કરોડથી વધુ ભક્તોએ કર્યું પવિત્ર સ્નાન. અયોધ્યા રામ જન્મભૂમિ મંદિરમાં હનુમાન મંદિરના શિખરના નિર્માણની કરાઈ શરૂઆત. અભિનેતા શાહરૂખ ખાનના ઘર મન્નતમાં ઘૂસનારા ગુજરાતમાંથી ઝડપાયા. એક વર્ષ પહેલા સુપરસ્ટાર શાહરૂખ ખાનના મકાનમાં ત્રીજા માળ સુધી પહોંચનાર બે ઈસમો ભરૂચમાંથી પકડાયા. છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને પંચાણુંમી જન્મ જયંતિ દેશભરમાં કરાઈ ઉજવણી. શિવાજી જયંતિ નિમિત્તે આજે મહારાષ્ટ્રના વિદર્ભ ક્ષેત્રમાં કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પુણેના જુન્નૂરમાં શિવનેરી કિલ્લામાં મધમાખીઓએ ડંખ મારતા દસ લોકો ઘાયલ. દસમાંથી સાત તબીબી સ્ટાફ અને ફરજ પર વન અધિકારીઓ હતા, જ્યારે ત્રણ મુલાકાતીઓનો સમાવેશ થઈ રહ્યો. ahmdabad મ્યુનિસિપલ કોર્પોરેશને વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પંદર હજાર પાંચસો ને બે કરોડનું બજેટ રજૂ કર્યું. ahmdabadમાં સ્વચ્છતા માટે બજેટમાં રૂપિયા આઠસો ને સિત્યોતેર પોઈન્ટ શૂન્ય આઠ કરોડની ફાળવણી કરવામાં આવી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરાઈ. ખેડૂતો ગ્રામ્ય કક્ષાના ઈ ગ્રામ કેન્દ્રો પરથી નવ માર્ચ સુધી નોંધણી કરાવી શકશે. ભારત સરકારે ચણા માટે પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડા માટે પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કર્યો.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.